લાક્ષી પ્રસાદ પરિપૂર્ણ લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા મારવાડમાં માં જહાજી ભીલ અને તેમના પત્ની વાલભાઈ ફુટીવી ચામુંડાની ભક્તિ આરાધના અને પૂજા કરતા એમની ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈ

માતાજીના આશીર્વાદથી થી ભીલ રાખ્યું પુત્રના જન્મ પછી જાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાર્ય ભીલને લઈ જાય છે અને તેને અમીર આહિરના નેહડે મૂકી આવે છે અમીર આહિર આશ્રાના ધર્મનું પાલન કરીને કાર્ય ભીલને મોટો કરે છે નાનપણથી જ માં ચામુંડા કાર્ય ભીલની સાથે વેણે વાતો કરે છે અને ઢગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે આમ કરતા કરતા કાર્યો ભીલ મોટો થાય છે સમય જતા કાર્યા ભીલ માતાજીને પ્રાર્થના કરે છે હે માં મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને તેની પર ચાલતા વહાણોને લૂંટવા છે ત્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે કે હે કાર્યા તું વહાણ લૂંટ તો ભલે લૂંટ પણ યાદ રાખજે ખાલી અધર્મીનું જ વહાણ લૂંટ છે તો કોઈ ધર્મીનું નું લૂંટતો નહીં અને મારી રજા વગર

માતાજીની ભક્તિ કરે છે આજની તારીખે ઊંચા કોઠડામાં હાલ કાઢ્યા ભીલી કોઠીઓ મોજુદ જોવા મળે છે ભાવનગર થી કોઠડા મંદિર એસી કિલોમીટર અંતરે આવેલું છે ઊંચા કોઠડા પાંત્રીસ કિલોમીટર અંતરે આવેલું છે ઊંચા કોઠડાના મહત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણો મહત્વનો છે તો મિત્રો આ તો શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોઠડા ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એવું